જય માતાજી મિત્રો, કેમ છો? I hope તમે બધા એકદમ મોજમાં છો. I hope તમે, શું કહેવાય એ બોલાઈ ગયું. I hope તમે બધા એકદમ મોજમાં છો. હું પણ મોજમાં છું. અત્યારે જો આપણે નિશાળેથી આવીને પાછા આપણે વીડિયો બનાવવા વીડિયો બનાવવાય અને લેસન કરવા બેસી ગયા છીએ. નીચે દેખાડું, જુઓ જો પેપર સોલ્યુશન કરીએ છીએ આપણે ફિઝિક્સનું. એન્ડ સાહેબ જોતા હોય તો લગતો સાહેબ જોતા હશે, સાહેબ નહીં જોતા હોય પણ ક્યારેક ક્યારેક જેમિનીનો ઉપયોગ કરવો પડે છે. અને હાલો લેસન કરી નાખીએ. એન્ડ આ બધાને બાપા સીતારામ વાળો વ્લોગ હતો ને એ આપણે બહુ સારો તમે સપોર્ટ કર્યો, આવો નવો સપોર્ટ કરતા રહેજો. હાલો હવે થોડુંક લેસન છે એ પૂરું કરી નાખીએ અને પછી આપણે પાછા મળીએ. હા, તો હવે લેસન પૂરું થઈ ગયું છે, અહીંયા મૂકી દીધું છે. અને આ છે આપણું ફિઝિક્સનું પેપર. કેમ જો માં નીટ લખેલું છે, પણ યુનિટ ટેસ્ટ હતી એનું પેપર છે. આપણે કેટલા શાયદ આમાં ત્રીસમાંથી વધારે આવશે, વધારે જ આવશે. થોડુંક પેપર કાંઈ નહીં, હવે જાવ જો. અને હાલો દીવાબત્તી થાય છે તો દીવાબત્તી કરી નાખીએ પછી. એન્ડ ફાઇનલી આપણે દુકાન આવી ગયા છીએ. તો બધા વાસણ દેશું. રસ્તા ગાડીઓ નીકળે છે પણ તો હા દુકાન આવતા ને. એમ કાલે આપણે માલ ગોઠવવાનું કીધું. જો ભાગ તો ગોઠવી નાખ્યો છે આજ. એન્ડ અહીંયા છે એક જો આ ફ્રીજ છે, એમાં કુલ્ફી અને કોન ને એવું છે. આમાં છે સોડા. શું આમાં ખજાનો બધું, વાહ, બધી બ્રાન્ડેડ સોડા, કોકો કોલા. ઓલ તો બકાલું છે થોડુંક, એન પાનું ખાલું કરી એટલે જો આમ એના ઉપર પડી મૂકી દઈ. ઢોળા છે, શાયદ ઢોળા છે, એ બે રહી ગયું. જો સોડા છે બધી થમ્સઅપ ને એવી. એન્ડ આ ફ્રીજમાં કાલે એવું છું છું જો કે લાઇટ વહી ગઈ હતી ને એમાં ગુલ્ફી ને ગુલ્ફી બધું ઓગળી ગયું. બહુ બુરા લોસ હુઆ. શાયદ તમને દેખાતું છે આઈસ્ક્રીમ ને નીકળે છે. ડબ્બો સીધો કરી નાખી નહીંતર પછી કોઈ લેશે નહીં. એન્ડ આ છે આપણી નાની એમથી દુકાન. એની પાસે જો એગ્રો ખાના તો ખાલી છે. એન પા એન પા આપણે લેસન કરીને તો આવી ગયા છીએ. એન્ડ કંઈક રજા નથી મળતી, રજા તો એટલે આમ નિશાળેથી રજા નથી મળતી, એટલે વ્લોગ થોડાક નાના આવે છે. અને હવે કંઈક આમ કંઈ જાવું તો જાવું કે આ, કારણ કે પાંચ સાડા પાંચ આપણે ઘરે પહોંચી પછી લેસન કરી ત્યાં તો હાંજ પડી જાય. ત્યારે કંઈક સારો ફ્રી ડે ફ્રી ડે હોય ને ત્યારે એક હારે લાટ બધા વ્લોગ ઉતારી નાખો, એટલે આપણે કન્ટેન્ટ ખૂટે જ નહીં. એના હમણાં છે ને આપણે ઓલી ઓનલાઈન ગેમ રમવાનું ચાલુ, રમાય તો નહીં પણ તોય ચાલુ કર્યું છે. તો તમારે રમવું હોય પ્રોફિટ સારું છે, અને તમારે પાર્ટનરશીપમાં નાખવું હોય પાર્ટનરશીપમાં, એવું કહેવાય તો એને બ્લોગમાં સ્ટ્રાઇક આવી જાય તો તો તમે ઇન્સ્ટાગ્રામમાં ડીએમ કરી નાખજો, ઓકે? જો તમારે પૈસા કમાવા હોય તો.
એ નકર આપણો સાઈડ બિઝનેસનો છે જ તે. આપણો તો નહીં, પણ આપણા પપ્પાનો, પિતાજીનો. એટલે એટલે આમ ખાલી કહું છું, આમ દુકાને બેહવા હાટું, બાકી બીજું કંઈ નહીં કહેતો. હવે રસ્તે જઈશું, અંધારું છે લાટ બધું. દૂધવાળા અત્યારે તો ગાડી નીકળ્યા કરે એવું હોય તો બધા જાય ને આવ્યા જાય ને આવે. ઓલી પછી ઘડી ફોર વ્હીલ આવે ને જો ને ટીટા પડે મોટા મોટા તો ડીમફૂલ માર્યા કરે, બીજું શું કામ હોય? જો ફોર વ્હીલર છે, શાયદ ફોર વ્હીલર છે. હા, અને આપણે રોડે આવી ગયા છીએ. રોડે નહીં આવ્યા, પણ રોડે ખાલી ઊભું રહેવા આવ્યા છીએ. એમ જો ગઈ મસ્ત છે ફોર વ્હીલ તો મસ્ત છે. આપણે લેવું કરે ચાલો, માતાજીની દયા છે તો. તો બસ હવે આજના વ્લોગમાં એટલું જ તે. મળીએ નવા વ્લોગમાં. ટાટા, બાય બાય, જય માતાજી, જય મોગલમાં.